આ તરફ અમરેલી જિલ્લાના લીલિયામાં છેલ્લા કેટલાય વર્ષોથી ભૂગર્ભ ગટરની સમસ્યાનો સ્થાનિક લોકો સામનો કરી રહ્યા છે. વારંવાર રજૂઆતો કરી હોવા છતાં સમસ્યાનું નિરાકરણ ન આવતા વેપારીઓએ આજે બંધ પાડીને વિરોધ કર્યો હતો. 5થી વધુ વર્ષોથી લીલિયાવાસીઓ જે છે તે ભૂગર્ભ ગટરની સમસ્યાથી પીડાઈ રહ્યા છે અને આ સમસ્યાને લઈ ભૂતકાળમાં આંદોલન અને આમરણાત ઉપવાસ પણ કરવામાં આવ્યા હતા, તેમ છતાં તંત્ર દ્વારા સમસ્યાનું સંપૂર્ણ નિરાકરણ લાવવામાં આવ્યું નથી, ત્યારે રોષે ભરાયેલા વેપારીઓએ આજે બંધ પાડીને પોતાનો વિરોધ નોંધાવ્યો.
આ ગટર એટલે સૌથી મોટો ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચારનો આ રૂપ. ભૂતકાળમાં આ ગટર પૂર્ણ નહોતી થઈ અને અહીંયા ગામને સોંપવામાં આવી, એના વધામણા થયા અને મિનિસ્ટ્રી પણ બદલાઈ ગઈ, મુખ્યમંત્રી પણ બદલાઈ ગયા, નવા મુખ્યમંત્રી પણ આવ્યા. ધારાસભ્ય હતો ત્યારે આ ગામને બંધ પણ રખાયું, આમરણ ઉપવાસ પણ કર્યા, હાઈકોર્ટ પણ કરી અને વેપારીઓ વેપાર ન કરી શકે. દર વર્ષે રાજકીય આગેવાનો બધી જ પાર્ટીના આવીને વેપારીઓને આશ્વાસન આપે અને આ ભોળી પ્રજા હર વખતે ગુમરાહ થાય છે.
આ ગટર પ્રશ્ને આજે બધા ઉપસ્થિત થયા છે અને લીલિયા બંધનું એલાન આપવામાં આવે છે. આ પરિસ્થિતિ ખૂબ જ વિકટ છે અને એને ગંદકીને હિસાબે આ ખૂબ જ તકલીફ વેઠી રહ્યા છીએ. તો આ અમે અવારનવાર લેખિત અને અવારનવાર બંધ રાખીને આંદોલનો કર્યા છે, પણ આનો કોઈ ઉપાય આવતો નથી.
ચેમ્બર ઓફ કોમર્સ તરફથી જે આ લીલિયા બંધનું એલાન આપવામાં આવેલ છે, એમાં લીલિયાના દરેક વેપારીઓ સ્વયંભૂ જોડાયેલ છે અને 12 વર્ષના જે ગટરનો પ્રશ્ન છે અમારા ગામમાં, જે અંડરગ્રાઉન્ડ ગટર બનેલી છે એ બહુ જ ગટર ઉભરાય છે અને કોઈ માણસો બજારમાં ચાલી શકતું નથી.
અત્યારે આ 5 વર્ષ તો એવી મુશ્કેલી છે કે મોઢે માસ્ક બાંધીને અને ધંધા કરવા પડે છે અને ગામની કે બહાર ગામથી બેન દીકરીઓ આવી હોય એ અત્યારે મેન બજાર કે નાવલીની અંદર ખરીદી બંધ કરી દે છે અને બીજા ગામની ચોઈસ કરી લે છે.